નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અખંડ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરોના ભાવ વિશે તો વિડિયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો આજના તાજા જીરોના બજાર ભાવ વિશે વાત કરીએ તો પાટણ ત્રણ થી ચાર સાળન ચાર થી ચાર હજાર ચારસો થી ચાર दिदर चार हज़ार बसो चार हज़ार पाँच सौ छियासी डीसा चार हज़ार छ सौ थी चार हज़ार छ सौ तानेरा चार हज़ार बसो थी चार हज़ार छ सौ नेव भावनगर चार हज़ार नौ सौ थी चार हज़ार नौ सौ राधनपुर तरह हज़ार नौ सौ तीस चार हज़ार नौ सौ चार हज़ार बसो पचास थी चार हज़ार छ सौ हज़ार छ सौ एकावन चार हज़ार सात सौ एकसठ पाथावडा चार हज़ार एक सौ अग्यार चार हज़ार एक सौ अग्यार ऊझा चार हज़ार एक सौ पिचोतेर थी चार हज़ार नौ सौ पंचाणु बोटाद चार हज़ार बसो थी चार हज़ार छ सौ पंचाणु तरह हज़ार आठ सौ चार हजार सात सौ पच्चीस कालावट चार हज़ार चार सौ पचास चार हजार सौ सीतेर थराट तरह हजार तरह सौ सित्तेर थी चार हज़ार सात सौ चार हजार थी चार हज़ार सौ अंजार चार हज़ार चार सौ पिचोतेर थी चार हज़ार पांच सौ ऐसी जामनगर चार हजार थी चार हज़ार छ सौ ने थरा चार हज़ार एक सौ थी चार हज़ार पांच सौ पच्चीस भचाउ चार हज़ार चार सौ थी चार हज़ार चार सौ पचास बाबरा तौन हजार नौ सौ त्रिस थी चार हज़ार छ सौ त्रिस बाकानेर चार हज़ार बसो थी चार हज़ार छ सौ साइठ હારી ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો બહુચરાજી ત્રણ હજાર નવસોથી ચાર હજાર ત્રણસો સાવરકુંડલા ચાર હજાર પચાસથી ચાર હજાર છસો નેવું વારાહી ચાર હજારથી ચાર હજાર નવસો પંચાવન હળવાદ ચાર હજાર બસો એકાવનથી ચાર હજાર આઠસો પચીસ તારી બે હજાર નવસો એકથી ચાર હજાર ત્રીસ જામજોધપુર ચાર હજાર એક્યાસીથી ચાર હજાર છસો એકાણું માંડલ ચાર હજાર બસો પચાસથી ચાર હજાર છસો નેવું જેતપુર ચાર હજાર એકાવનથી ચાર હજાર પાંચસો એકાણું ધ્રાંગધ્રા ચાર હજાર ત્રણસો પંચ્યાસીથી ચાર હજાર છસો રાજકોટ ચાર હજાર ત્રણસો દસથી ચાર હજાર આઠસો વીસ મોરબી ચાર હજાર બસો બાવનથી ચાર હજાર છસો બાવન અમરેલી ચાર હજાર ત્રણસો નેવુંથી ચાર હજાર છસો ધ્રોલ ચાર હજાર બસો પચાસથી ચાર હજાર છસો પોરબંદર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો પિંચોતેર પાટડી ચાર હજાર બસોથી ચાર હજાર છસો સમી ચાર હજાર બસોથી ચાર હજાર પાંચસો પચાસ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ અખંડ ગુજરાતને સબસ્ક્રાઈબ કરો